એટલે મારે જ્યાં તને મારે ખાવા દેવાનું ને બધું ફીન નાખે છે, મફત આવે હે ખડ. હાલ ખાવા માંડ. આ હું બસન ઓલી પતંગ લૂંટવા આવે હે? લૂંટવા જ નથી દેવો. રે રે તું આય આય, યાદ મારવો હે. એ બસની મારી વાડીમાં કર્યો રેતો રેતો તું. એ પતંગ મૂક દે, પતંગ મૂક મૂક દે.
અરે નથી દેવાનું થતી, નથી દેવાનું થતી, ન લૂંટી, નથી દેવાનું થતી.
મારી પતંગ લાય, માર વાડી મુકામ કર્યો. મૂક દે, મૂક દે, મૂક મૂકી દે, મૂકી દે.
મને માર મામા ભાઈબંધ હમણાં બોલાવીશ તો તારી તારા ભાઈ નાખશે.
હા બોલાય તાર જીન જીન બોલ, જીન બોલાવ બોલાય જા, નથી દેવાનું થાય પતંગ. હાલ.
રે તો એમ ન માન. અરે ઉલિયા ભાગા દોડ. અરે ઉલિયા
હા અહીંયા કોઈ નથી, મને ખબર. તું પતંગ મૂક દે.
મારી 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 પતંગ, તે મારી પતંગ ફાડી નાખી.
મારી વાડીમાં કેમ આવો? એટલે પણ મારો માં ઓ બે આ ઢીંગોડી, આ ઢીંગોડી મારા યાના મારીને વયા ગયા, મારી વાળીને મને મારીને વહી ગયા. પતંગે ફાડી નાખી, કોઈ પતંગ તો ન જ લેવા દીધું ને. હમણાં મારી બે ઢીંગુડી આવે ને અને ગમિયા ભેગા થઈ ગયા એટલે મારી મારીને ધોઈ નાખવા. અહીંયા મારી વાળીને મને જ મારે અહીંયા આ ધોકા ને ધોકા પાડી દઉં આવે એટલે. હવે મારા યાના લૂંટણિયાતીમાં આવે છે ઢીંગુડીને. હવે
કામ એવું લે હું છું, હું કામ રોવેસ?
કાંઈ ને ઢીંગુડી આપણી વાડીમાં પતંગ કાપીને આવી હતી ને, તે ઓલો રાહુલિયો અને ઓલો બસન બે નો રહ્યા, એ આપણી વાડીમાં પતંગ લૂંટવા આવ્યા હતા. મને માર્યો. પતંગ તો તોય મેં ન લઈ જવા દીધી, પાડી વારી હતી. મને મારી મારી આ માથું અહીંયા જો તો ફોડીને જ નાખ્યું ને.
કા નથી ફોડું? કેટલું ખાઈ તો જા, એમને મારી નો એક.
પણ ઢીંગુડી એ બે હજારનું એકલો જ હતો,
પાણો લઈને વાયા નો થઈ જવાય.
પણ એમને મન પાણો માર્યો હોય તો મારું માથું ન બોઈ નાખે.
હાલી બધું જાવા દે, હવે ઈ બેને આવવા દે, એમની ખબર પડે. ધોકે ને ધોકે મારી મારીને પાર દેવા હે. હાલો સાનો રહી જા, આ કામ કરવા માંડ. અમે એવું આમ જો પતંગ જાય.
ક્યાં હે, ક્યાં હે?
જો રે લૂંટિયા જા.
અરે હમણાં લૂંટીને આવતો રહ્યો, તું અહીંયા જ રહી ગયો.
એટલે જો તો ઓલું કેવું શીખાણું, પતંગ એ ફાટી ગયું તો.
એટલે ઓલા બે દાયા જ છે, મારા અહીંયાના દાંત કાઢે પડી ગયા. કાંઈ વાંધો ના, લો ફટાફટ.
આને લૂંટતાય ન આવડે.
મારા અહીંયાનું પતંગ તો ફાટી ગયું, ઓલા બે દાંત કાઢતા હતા. ઢીંગુ બેન શું કરશે? મારે નહીં થારું, અંતાડીને જવા દઈને આમ ટકમ લાગી ગયું. આજ હવાનો માર જ પડે અને નો માર પડે તો ગમે ત્યાં લાગે જ છે. હું કરું? ઢીંગુને શું જવાબ આપીશ? એટલે ઢીંગુડી દાયા વારે છે, મારે નહીં સારું. શું થાય છે? માંગી જવા દે, કાંઈક થાય છે.
આ mehuliyo આવી ગયો, પતંગ લૂંટીને આવ્યો હશે. mehuliyo પતંગ લાયો?
હા ઢીંગુડી, પતંગ તો લાયો હો, પણ પણ ઓલા રાહુલિયો ને બચન નો રહ્યા, એ આપણી વાડીનો ઓલો કાળો ઢગો રહ્યો ને, એને માથે બેઠા બેઠા મારા દાંત કાઢતા હતા.
હું પણ કા દાંત કાઢતા તા?
ઢીંગોડી, એમાં એવું થયું ને કે હું પતંગ લૂંટવા દોડ્યો ને તે મારું માથું ટ્રેક્ટર હારે ભટકાણું, પણ પતંગ હે ને થોડીક ફાટી જાય. જો
આ થોડીક ફાટી હે, આખી તો તોડી નાખી.
આ બેન, આ હું કરું ફાટી જાય એમાં. આ બેન, આ હું કરું આ
ધોડ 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 બચન, ઓલો મેહુલ આવશે તો પતંગ લઈ લેશી બધા.
દોડ દોડ રાહુલિયા, જવાનો નથી. દોડ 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 દોડ
આ મારા અહીંયાના બસનીઓ રાહુલિયો મને હવારના માર ખવડાવે છે. બેને એટલો ટીપ નાખ્યો.
દોડ દોડ રાહુલિયા, જવાનો દેની.
રાહુલિયો બસન પાછા પતંગ લૂંટવા. એ ઢીંગુડી,
હું થયું mehuliya?
કાંઈ કે હાલ ઓલા બસન ને રાહુલિયો બે પાછા આય, હાલ આજ તો પાડી જ દેવા હે.
આજ મૂકવાના નથી થતા.
ઓલો ધોકો લેતી આવજો, ઓલો ધોકો પડ્યો ઈ.
હા રે, ધોકો લઈને જાઉં.
હાલ હાલ ઢીંગુડી, ગાય હાલ હાલ, જો આમ રહ્યા. હાલ, આજ તો મૂકવાના જ નથી થતા.
હા mehuliya, આ તો એને ટાંગ્યા ભાઈ નાખવા.
ઓ બાપા, અલી પણ મને હું માર્યું? મારો હું વાંક? ઓલામને મારવાના કે મને મારવાનો હે?
સોરી હો mehuliya, ભૂલથી લાગી ગયું. હાલ ઊભો થા, ઊભો થા.
એલી ઢીંગુડી, હું ભૂલથી લાગી ગયું. તાડો અહીંયા પોગતા પોગતા તું મારો ટાટિયો ભાંગી નાખી. ચાલ કાંઈ કે આજ મૂકવાના નથી થતા એમને.
દોડ દોડ રાહુલિયા, જવાનો દેની. દોડ દોડ.
એટલે ધોડ બચન પકડી લેજે.
એ હા.
માર માર, એટલે મને હું યાર મારા ને મારા ને. આ ઢીંગુ, આ ઢીંગુ, ઓલો રાહુલિયો, રાહુલિયા ને રાહુલિયા ને જો આમ રહ્યો, ઇન માર, હું આન મારું.
ક્યાં હે, ક્યાં મેહુલ?
એટલે આ હે, આ તો પ્લાન બનાવીને બેઠા. બસ ભલે માર ખાતો, મને ભાગવા દે.
એલા ભાગે ક્યાં? ઉભો રે તો. ભાગી ગયો, નકરા ટાટ્યો ભાંગી નાખે. ભલે ભાગી ગયો, પણ એની પતંગ તો બધી અહીંયા જ રહી ગઈ. લાઈ લઈ લઉં. હવે બસનનો વારો.
આયુષ કોઈ દે અમાર વાડીએ.
નહીં આવું. લા લા રાહુલ ભાગી ગયો, મને મેકી.
હાલ હાલ, આયુષ કોઈ દે.
નહીં આવું, નહીં આવું, નહીં આવું, ના, નહીં આવું.
હાલ નીકળ નીકળ, આવતો નહીં કોઈ દી.
આલે મેહુલિયા પતંગ.
બસનિયો વયો ગયો, ઓલો રાહુલિયો ક્યાં?
ભાગી ગયો.
બે ભાગી ગયા. હવે એ આપણી વાડીએ કોઈ જ ન આવે. હાલ હવે હાલ, આપણે બે હવે પતંગ સગાવશું હો. હાલ હાલ, હવે તો આપણે પતંગ ઉડાડશું. ખીર તો થઈ જાય, આપણે ઉત્તરાયણ થઈ જશે આપણે બેન હો.
હા હા mehuliya, તું સગાવજે, મારું થોડું કામ હે. મારું કામ પતાઈ લો એટલે હું સગાવીશ.
એ હો, પેલા તો હું આ ઉડાડી, પણ આ કયો કંજૂસી હોય છે, હાથે બનાવેલી લાગે. લે દોરો તો હે. લાય ઢીંગુડી કામ કરે ને તો હું ઘડીક પતંગ સગાવું, પછી તો એ આવતી જ રહેશે ને, ઘડીક એને ઉડાડવા દઈશ. એટલે અહીંયા મૂકી દઉં. પેલા કઈ ઉડાડું? આ તો ઉડાડું, ચડતી જ નથી.
ઇલા અને પતંગ તોડી નાખી. મને લાગે હે અને ઉડાડતા જ ન આવડ. ઓલા બેન ખોટા માર્યા, અને મારવાની જરૂર હે. ઓલા બિચારાને ઉડાડવાય નો દીધી અને આ તોડે હૈયા. લા આનો વારો લેવા.
એટલે આય મારા ક્યાંનું ન ઉડતું. આય તે.
એ ફાડી વારી બધી પતંગો, તને સગાવતાય ન આવડતું. આ તો તું ગયો mehuliya. Mehuliya ઉભો રે, ઉભો રે. લ્યો બોલો, અને પતંગ સગાવતાય ન આવડતું. આ હા mehuliyo ગાંડો હે.